આવેદનપત્ર અમારા ગામમાં ફક્ત સરકારી પડતર બસો તેતાલીસ વીઘા હતું. આઠ હજારની વસ્તી ધરાવતું ગરીબ પછાત વર્ગનું કોતરોનું ગામ, એમાં સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટવાળાને તમામ જમીન ફાળવી દીધી છે. અમારી પાસે સાડી ત્રણસો આવાસની અરજી પેન્ડિંગ છે, એના માટે ગરથાર નથી અને એમનું પર્યટન સ્થળ બનાવવા આ ધાર્મિક સંસ્થાને બહુ મોટી કિંમતની જમીન છે. ત્યાં ફોર્મ સાતથી નવ કરોડનું વીઘું હોય છે. આટલી મોટી જમીન કોઈ પણને ગામને અંધારામાં રાખ્યા સિવાય ફાળવી દીધી છે. તો અમારા ગામનો કોઈ ભાજપ, કોંગ્રેસ, કોઈ એવું રાજકીય પક્ષ નથી, એક બાપની પ્રજા છે. આ જગ્યા અમે લડીને પાછી લેવા ગાંધી ચિંધ્યા રાહે આખું ગામ તત્પર છે. દસ તારીખે અમે કલેક્ટર સાહેબને જણાવેલ છે કે આપ આવો ગામ સભામાં અને તમે અમારો અભ્યાસ કરી અને આ જે નિર્ણય ખોટો થયેલ છે એને પરત ખેંચવા અમે આપ સાહેબને વિનંતી કરીએ છીએ અને આમાં મુખ્યમંત્રી સાહેબ પણ અમને સહકાર આપશે એ આશા રાખીએ છીએ.
જી સર, આજે કાનવાડીમાં લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તે લોકો દ્વારા માંગ કરવામાં આવી છે કે ત્યાં આગળ ફળવાયેલી જગ્યા પરત આપવામાં આવે.
આંકલાવ તાલુકાના કહાનવાડી ગામમાં સરકારી પડતર જગ્યા સુડત્રીસ હેક્ટર જેટલી જગ્યા સ્વામિનારાયણ સંસ્થા ગુરુકુળ રાજકોટ તરફથી માંગણી કરવામાં આવી હતી. જે માંગણી અન્વયે તમામ જરૂરી કાર્યવાહી કરી સરકારશ્રીમાં દરખાસ્ત સાદર કરવામાં આવી હતી અને સરકારશ્રીના પ્રવર્તમાન નીતિ નિયમો પ્રમાણે સરકારશ્રી દ્વારા આ જગ્યા ફાળવવામાં આવી છે. ગામજનોની રજૂઆત આવી છે. ગામજનોની અમુક રજૂઆત, ચોક્કસ રજૂઆત સાથે એક રજૂઆત કરી છે, જે અમે સરકારશ્રીમાં સાદર કરીશું.
સાહેબ, આ ફાઇલ ક્યારે ચાલુ થઈ હતી?
આ મારી પાસે જે અત્યારે માહિતી છે, ઓક્ટોબર ત્રેવીસમાં આ ફાઇલ ચાલુ થઈ હતી.
સાહેબ, ગ્રામજનોનો એવો આક્ષેપ છે કે ગ્રામમાં કોઈનું ધ્યાન દોર્યા વગર બારોબાર આ જમીન ફાળવી દેવાઈ છે.
સરકારી પડતર જગ્યામાં સરકારી પડતર જગ્યામાં સરકારશ્રીનો પ્રેરોગેટિવ હોય છે, પણ આમાં જે સરકારશ્રીના પ્રવર્તમાન નીતિ નિયમો પ્રમાણે છે, આ પ્રમાણે સરકારશ્રીમાં દરખાસ્ત કરવામાં આવી હતી અને જે પ્રિવેલન્ટ રૂલ્સ અને નોટિફિકેશન્સ પ્રમાણે ગવર્મેન્ટ તરફથી આ જગ્યા અલોટ કરવામાં આવી છે.
સાહેબ, આઠ હજાર ગ્રામજનો આનો વિરોધ કરે છે, તો હવે આમાં આગળ શું થઈ શકે?
આ રજૂઆત જે આજે રજૂઆત આવી છે, આ સરકારશ્રીમાં સાદર કરીશું.